પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જોખા ગામના લાભાર્થીઓને મંજૂર થયેલા મકાનો બનાવી આપવાના કામ માટે 50 હજારની લાંચ માંગનાર જોખા ગામના સરપંચને એસીબીએ છટકું ગોઠવી તેમના જ મકાનમાંથી ઝડપી પાડતા ચકચાર મચી જવા પામી છે. સરકારી કામ હોય અને લાંચની વાત ન હોય તેવું હવે ક્યારેક જ બનતું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરત જિલ્લાના કામરેજ ખાતે આવેલ જોખા ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જોખા ગામના લાભાર્થીઓના મંજૂર થયેલા મકાનો બનાવી આપવાનું કામ આપવાના અવેજ પેટે સરપંચ હિતેશ જોશીએ 11,000 અને 40,000 એમ 51,000ની લાંચની માંગણી કરી હતી. જો કે આ અંગે એસીબીમાં ફરિયાદ કરાતા એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને સરપંચને તેઓના ઘરમાં જ જોખા ગામ ખાતે આવેલ રાજપૂત ફળિયાના મકાનમાંથી 50,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા, જેને લઈ લાંચિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. હાલ તો સુરત ગ્રામ્ય એસીબીના પીઆઈ RK સોલંકીની ટીમે સુરત એસીબીના એકમના મદદનીશ નિયામક NP ગોહિલના સુપરવિઝનમાં સમગ્ર ઓપરેશનને પાર પાડ્યું હતું. ગરીબોને પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો તો ફાળવાયા, પરંતુ મકાન બનાવવા માટે પણ સરપંચ દ્વારા 50,000ની લાંચની માંગ કરાઈ હોય લાભાર્થીઓ દ્વારા સરપંચ સામે પસ્તાર પણ પડાય છે. Azhar Qureshi, G24 News.